હું અહીંયા રાજકોટ અત્યારે આવ્યો, ગેટ પર મેં એક બોર્ડ જોયું, એમાં રાજકોટ મહાનગરપાલિકાએ લખેલું છે કે આમાં ગ્રાઉન્ડ રાજકોટ મહાનગરપાલિકાનું નથી, એને મંજૂરી લેવામાં નથી આવેલ અને આ ગ્રાઉન્ડમાં કાંઈ પણ થાય તો વાલીઓની જવાબદારી. પણ રાજકોટ ગ્રાઉન્ડ તો રાજકોટ મહાનગરપાલિકાનું જ છે. ખરેખર રીતે જવાબદારી પણ એની જ હોવી જોઈએ. રાજકોટ મહાનગરપાલિકા કાંઈ પણ દુર્ઘટના થાય, કોઈ પણ વસ્તુ થાય તો રાજકોટ મહાનગરપાલિકાની જવાબદારી હોવી જોઈએ. આ ખરેખર રીતે બહુ સારું ન કહેવાય મારી દ્રષ્ટિએ.
જવું પડશે. આજ નહીં તો કદાચ તમે આજે અડધું ન થાય, કાલે કરવું પડશે, કરવું તો પડશે.
મેળા માટે ગ્રાઉન્ડ ખાલી કરવાનું.
આપણે કલેક્ટરને કહીએ કે એમને દસ કિલો તો આવી રીતના કરવા જ જોઈએ. બે પાંચ
હા, એ તમે તમારે તમે હું એક નહીં, તમે દસ જણા એવા.
નિયમ બધા
વાંધો.
તાર કામ નથી કરવા દેવાનું.
તમારે મને અમને લેટર એને શું કામ દઈ દીધો?
એમને લેટર આવ્યો એટલે
કે અમારી જવાબદારી મેં સોંપી ગઈ, અમે તમને લેટર દીધેલો, અમારું કામ અમારે ચાલુ કરવું.